62 વર્ષે હું સાઇડકાર શીખી અને 62 વર્ષે સાઇડકાર કર્યા પછી મને એટલું બધું કાંઈ કોઈને કામ બતાવીએ થાય ના થાય, એને દુઃખ થાય, મને દુઃખ થાય, એટલે અમે ત્યાંથી અમે જાતે બધું લેવું, વ્યવહારને જવું, તહેવારમાં જવું, કંઈક પણ જવું હોય, લાવવું હોય, લેવું હોય, મૂકવું હોય તે બધું જ કામ અમે બંને બહેનો સાથે મળીને કરે. અને આખા વિસ્તારમાં બંને બહેનો એકબીજા, મારી બહેન ના હોય તો બધાને એમ થાય કેમ નથી આવ્યા એ બધાને રસ્તામાં પણ જતા જતાં પણ કેટલાક કોમેન્ટે કરે, ન કરે ને બા હવે ઘરે બેસી જાઓ.
16 વર્ષની ઉંમરે મંદાબા અને 13 વર્ષના ઉષાબાએ આજીવન કુંવારા રહીને ઘરની જવાબદારીઓ સંભાળી. મંદાકિનીબા ઉર્ફે મંદાબા તેમની ઉંમર 86 વર્ષની છે અને તેઓ પોતે અપરિણીત છે. તેમની સાથે તેમના નાના બહેન ઉષાબા તે પણ 83 વર્ષના અપરિણીત છે. આ બંને બહેનો પોતાની મહેનતથી અને આજે પણ સાઇડકાર સ્કૂટર ઉપર ફરીને બંને બહેનો એકબીજાના કામમાં મદદરૂપ થઈને ઘરનો ગુજારો ચલાવે છે. મંદાબા અને ઉષાબા બંને બહેનો ચાલવામાં અશક્ત છે, પરંતુ એમનું ખમીર જોઈને એવું લાગે છે કે આજના યુવાઓને પણ પાછળ છોડીને પોતે આગળ નીકળી ગયા છે. બંને બહેનો વાનપ્રસ્થાનમાં છે, પરંતુ કોઈ પણ કામ હોય જે પોતાનું કે બીજાનું સાઇડકાર સ્કૂટર લઈને અમદાવાદની સડકો ઉપર નીકળી જાય છે. મંદાબા અને ઉષાબાની જવાબદારી પણ કેવી? એક ભાઈ અને પાંચ બહેનોના ભરણપોષણ સાથે ભણાવવાની અને ભાઈ બહેનોને મોટા કરવાની હોવાથી મંદાબા અને ઉષાબા આજીવન લગ્ન નહીં કરવાના પ્રણ લીધા.
બાળપણમાં જ માતા પિતાની છત્રછાયા ગુમાવીને બંને બહેનો નાનું મોટું કામ કરીને જીવન નિર્વાહ ચલાવતા હતા. પિતાને સરકારી નોકરી હોવાથી તેમનું પેન્શન પણ આવતું હોવાથી તેઓને ઘર ચલાવવામાં કોઈ મુશ્કેલી પડતી ન હતી, પરંતુ પહેલેથી જ ઘરની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી માત્ર 16 વર્ષની ઉંમરે મંદાબાએ અને તેમના નાના બહેન ઉષાબાએ નક્કી કર્યું કે આજીવન કુંવારા રહી નાના ભાઈ બહેનોને ભણાવી ગણાવીને પગ પર કરવા. આ રીતે જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ ભાઈ બહેનો મોટા થતા ગયા અને ત્યાં જ એક બીજી આફત આવી કે પોતાના ભાઈને પણ ભગવાને તેમની પાસે બોલાવી લીધા. ત્યારબાદ ઉષાબા સિલાઈ કામ શીખ્યા અને બીજા નાના મોટા કામ કરીને બંને બહેનો જીવન પથ પર આગળ વધ્યા. 62 વર્ષની વયે મંદાબાએ સાઇડકાર સ્કૂટર ચલાવતા શીખ્યા અને આજે બંને બહેનો ચાલવામાં અશક્ત હોવા છતાં અમદાવાદના ટ્રાફિક ભર્યા એરિયામાં સાઇડકાર સાથે અમદાવાદની સડકો પર બિંદાસ નીકળી પડે છે.
મંદાબેન ઉર્ફે મંદાકિની શાહ સુમતીલાલ શાહ છે. મારા મધરનું નામ સુભદ્રાબેન છે. અમે પાંચ બહેનો અને એક ભાઈ છે. અમે નાનપણથી જ આર્થિક સમસ્યા હલ કરવા માટે કામે જ ઉતરાયા છે અને જેમ જેમ અમને કામ અનુભવ એ મારી મોટું શિક્ષણ હતું અને એમાંથી અમે આગળ વધતા વધતા બધા કામો સારા મેળવતા ગયા અને જેમ મેળવતા ગયા એમ અમે વાહનની જરૂર પડી એમ બધા જુદા જુદા પ્રકારના વાહનનો ઉપયોગ કર્યો. એમાં ખાસ કરીને પહેલાં મોપેડ ચલાવતી હતી, પછી સાઇડકાર ચલાવતી હતી. સાઇડકાર તો કેટલા વખત પડી રહ્યું, પણ 62 વર્ષે હું સાઇડકાર શીખી અને 62 વર્ષે સાઇડકાર કર્યા પછી મને એટલું બધું કાંઈ કોઈને કામ બતાવીએ થાય ના થાય, એને દુઃખ થાય, મને દુઃખ થાય, એટલે અમે ત્યાંથી અમે જાતે બધું લેવું, હું વ્યવહારને જવું, તહેવારમાં જવું, કંઈક પણ જવું હોય, લાવવું હોય, લેવું હોય, મૂકવું હોય તે બધું જ કામ અમે બંને બહેનો સાથે મળીને કરે. અને આખા વિસ્તારમાં બંને બહેનો એકબીજા, મારી બહેન ના હોય તો બધાને એમ થાય કેમ નથી આવ્યા, એ બધાને રસ્તામાં પણ જતાં જતાં પણ કેટલાક કોમેન્ટે કરે, ન કરે એવું નહીં, બા હવે ઘરે બેસી જાઓ, બા હવે આ બધું જમાંથી પણ પસાર થયા ને મને એક જાતનો અમને બંને બહેનોનો ખૂબ આનંદ છે કે અમે એક સ્વતંત્ર રીતે સારી રીતે એકબીજાને પૂરક અને પ્રેરક થઈ, અમારે નહીં પણ બધાને પણ જ્યાં જરૂર હોય ત્યાં અમે પૂરક અને પ્રેરક થઈને અમે કામ.
હું ઉષાબેન છું. મારું જે આ ઘર ચાલતું હતું એની અંદર હું સિલાઈ કામ કરીને મારું પોતાનું ઘર ચલાવતી હતી. એ ઉપરાંત લોકોને પણ મેં એટલી જ સિલાઈ કામ કરાવીને એ લોકોને મશીનો પણ મેં અપાવ્યા છે અને મારા જે ક્લાસીસો છે ફરતા ક્લાસ હતા, સમ વિસ્તારમાં હતા. અને આ રીતનું મારું જીવન બધું પસાર થયું છે. અને જે કંઈક કામ કરું તો કોઈનું હોય તો ના નથી પાડી શકતી. અને આ રીતનું એ પછી પણ મેં રસોઈ કરવા હું પોતે જતી હતી. રસોઈ કરીને જે મારો આવે એમાં મારું ગુજરાન અને સિલાઈમાં બે રીતનું મારું ગુજરાન ચાલતું હતું. ને એ પછી મને જે ધીમે ધીમે જે કામ મળ્યું એમાં સ્વાતંત્ર્ય સેનાની ઓફિસની અંદર અપના બજાર ભારત સેવાશ્રમની બાજુમાં સ્વાતંત્ર્ય સેનાની ઓફિસ હતી, એ ઓફિસમાં હું પોતે બેસતી હતી. એ બેસીને જે કોઈના કામો હોય તો એ લોકોના કામો બધા પતાવી આપતી હતી. મારી જે ઉંમર છે 83 વર્ષની છે, મેં નાની ઉંમરમાંથી લગભગ 16 વર્ષથી આ બધું કામો કરે છે અને ઘરના સંજોગોને કારણે મને પોતાને ભણાઈ નથી અને ફાઇનલનું કર્યા પછી મેં આ સીવણનું કામ કર્યું છે. એ સીવણ મેં શાંતિનિકેતનમાં ક્લાસ ભરીને સર્ટિફિકેટ મેળવી દીધેલું છે.
અને આ બધા કામ કરતાં કરતાં અમારે આર્થિક સમસ્યાને અમે ભૂલ્યા નથી. અમારા ફાધરનું પેન્શન છે, અમે પણ નાનું મોટું કામ કરીએ છીએ. કોઈ અમને એમ થાય કે આ ભગવાને અમારા માટે બહુ આજે અમારે કોઈની પાસે ચત્તો હાથ નથી રાખવો પડતો. અમે અમારી રીતે જીવી શકીએ છીએ અને ગૌરવથી જીવી શકીએ છીએ. પાપીને તું પ્યાર કરી લે, પાપીનો ઉદ્ધાર થશે. ધર્મ કહે છે આ ધરતી પર જીવ બધાનો સરખો છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.